અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીગાસણ ગામે મેઇન બજારમાં સુવિધાપથનું બીજેપી ધારાસભ્ય જેવી કાકડિયા અને કાર્યકર્તા દ્વારા ખાતમુહૂર્ત કરે તે પહેલા જ આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું છે ધારી તાલુકાના ગામે કરોડ ખર્ચે આપ ખાતમુહૂર્ત કર્યું હતું ત્રણ ધારી વિધાનસભાના ધારાસભ્ય જીવી કાકડિયા ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કરતા અનેક તર્ક વિતર્ક જોવા મળી આવ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાહુલ હરખાણી અને પાર્ટીના કાર્યકરોએ ગામના વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું તો ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયાએ પહોંચી બાદમાં ફરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ધારાસભ્ય જેવી કાકડિયાએ બસ સ્ટેન્ડ અને રોડ માટે પાંચ પાંચ ગ્રાન્ટ ફાળવી ઉપરાંત દલખાણિયા રોડ મંજૂર કરવાની પણ ખાતરી આપી છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા સહિત ભાજપના કાર્યકર્તાઓ અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું નાનું મોટું કોઈ પણ કામ હોય હું અઠવાડિયા પહેલાં આવ્યું હતું ત્યારે મને એક રોડનું કીધું હતું તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરીત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કીધું સરકાર તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી પણ આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોડી બે રોડ બાકી છે એમાંથી એક રોડ આ સાલ આવી જાય એક રોડ તમને આવતી સાલ આપે કારણ કે એક બે રોડ નહીં આપે એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપો છું ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કેજો અગત્યનો રોડ હોય તમને ગમતા દરખાણીયાનો પહેલા આપજો આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારે ઘટતી આ સિવાયની ગામની સુવિધા કઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કેજો ફોન કરીને કહેજો અમે બધા આગે બેઠા છીએ બધા તમને ધારીમાં મળશું તમારી પાસે મળશું ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો ગામની સારી સુવિધા વધારે વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરી એના માટે આપ સૌને વિનંતી કરી આજે એક સમસ્યા હતી કે જે સિમેન્ટ બને છે એનું ખાતમુહૂર્ત જૈવીભાઈ કરવા ચાર વાગે એ બધા અમે આમ આદમી પાર્ટી કે યુદાસ દ્વારા તમામ લોકોને જાણ કરવામાં આવી આવીશું આપણે આમ આદમી પાર્ટીથી રોડનું ખાતમુહૂર્ત કરીશું અને બીજો વિઝન એ છે કે દર વખતે ઝૈીભાઈને આમંત્રણ તમે આપો ખાતમુહૂર્ત કરીશું

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ